તો હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, કેમ છો તમે બધા મજામાં? I hope કે બધા મજા મસ્ત. વાગી ગયા છે 5 ને થઈ ગયો અટાણો ભેહું પવાનો. તો હાલો મોહન, મોહન, રામ રામ, સીતારામ.
અત્યારે હાલત ખરાબ.
બગીચો પાણી પી લીધો, જોઈએ બાલટીમાં પાવા માંડ્યો, કેમ કે આ પાણી ઓછો ને એટલે પહોંચી નથી અંગતે. અને અહીંયા છે આપણો પાડુરામ. હાય પાડુ. જો પાડુને અત્યારે મોડી ચડાવી છે. ઓહો, હીકલી, હીકલી, હીકલી ચડાવી, કેમ કે ધૂળ ખાઈ જાય ને એટલે. હાલો મિત્રો, એક ભેં ને જો એક આ કાઢી રહી છે. ડાન્સ બહુ સરસ કર્યો.
Oh
my God! હાલો મિત્રો, ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઇબ ઠોકી નાખો. જો, જો. ઓય, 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 ઓય. તાર ભાઈબંધને સમજાય ને, ડાન્સ નથી કરતો.
Am I back, beauty?
જો મિત્રો, માસ્ક પહેરાવો, માસ્ક. જો મિત્રો, એ ભાગ્યો, ભાગ્યો. હાલો મિત્રો, ફાઇનલી આપણે ભેહું પાઈ લીધી ની. જો ત્રણ ભાઈ શું, બે ભાઈ હું ગોતે ને કાંઈ ખબર નથી પડતી. અહીં જો મોહન તો આટો મારવા આવ્યો કા મોહનિયા? હે?
This my guar.
હા.
It's not free having.
ઓવે. તો હાલો મિત્રો, પછી મળીએ. હાલો. હાલો મિત્રો, વાગી ગયા છે 5 ને અત્યારે જો ચરો વાઢવાનું કામ ચાલે છે જો હું અને અહીંયા જો ઠૂઠા હતા ને બધા કટ કરી નાખ્યા ડારખા. અને જો મિત્રો, એક થડ અહીંયા હે, આ કાપ્યો નથી, પણ ઉપર ઉપરથી કાપી નાખ્યો. એક અહીંયા હે અને એક અહીંયા હે. જો ચરો વાઢવાનું કામ ચાલુ, જો મોહન વાઢે હે, સુરેશ પણ વાઢે જો. અહીંયા છે આપણે શીંગા ને શીંગામાં જો ભેગા ભેગા મંગડા પણ વાવી નાખ્યા એટલે એ પણ મોટા થઈ ગયા. જો અહીંયા ખડ ઉખડવાનું બાકી છે, એક આમાં ને કોમાં, બીજે બધે ખડ ઉખડી ગયો જો છાનું હાનું જો. મિત્રો, વાગી ગયા છે 5 ને અત્યારે આપણે ભરવાની છે પાણી અને ગોરી પાણી ભરી નાખવાનું છે, એટલે ઠંડો થઈ ગયા. તો હાલો. હાલો મિત્રો, ફાઇનલી આપણે ગોરી ભરી લીધી છે અને સુરેશ કચરો હે ને ભેગો કરે જો. यहाँ पे हमारा મોહન. મિત્રો, સુરેશે બધો કચરો હે ને બધો ભેગો કરી લીધો અને ધખાવા દેવાનું હે, એ રૂગો કચરો થાય ને એટલા માટે. અને એ અમારો મોહન જો ગોવારે ને ઉપર ઉપરથી વતરી હે, કેમ કે થાતે નથી ફર્યું એટલા માટે.
वाह, क्या सीन है!
તો તે ધખાવી દીધો. જો અમલ જો બધો કૂટો હોય ને તે ધખાવી દેવાનો હોય, એટલે આડો ના આવે, એટલે એમ કૂટાડો બહુ હતો ને એટલા માટે. જો રૂગા ગોટા ને ગોટા જ નીકળે, તમે જો બેડ કે ફૂકી એવી રીતે ધુવાડા નીકળે જો.
હાલો મિત્રો, વાગી ગયા છે 6 અને અત્યારે જો આપણે લીંબુ કલમ કરી હતી ને કલમ થઈ ગઈ. હાલો પણ તમને દેખાણી અત્યારે સુરેશ બાંધે હતા ને એને જો હળદર ને પત્તા બાંધે હતા, જો કલમ થઈ ગઈ. જો અહીંયા એ જો પાડો પાડો થઈ ગયો ને હવે આને અહીંયા કટિંગ કરી અને ચોપી દેવાનું. જો ફાઇનલી જો કપાઈ ગયો, જો આવી રીતે કાપી નાખ્યો ને હવે આને ચોપી નાખવાનો હોય. મોહન લેવા ગયો કોદારી, પણ કોદારી અત્યારે અહીંયા નથી. જો અશોક લઈ ગયો, જો તો અશોક લેવા જાય હું. ફાઇનલી મોહન કોદારી લઈને આવી ગયો. તમે જો મોહન ખાડો ખોદે રહ્યો જો આમ.
આ તો લીંબુનું વાવેતર કરવો.
આ તે કેટલા રોપા લેવા જાવા?
આટલા આટલા થઈ ગયા તે કાઢી નાખવા હોય.
કાઢ નાખો કા?
બસ થઈ ગયા.
મિત્રો, ફાઇનલી આપણે જો લીંબુ વાવી નાખ્યો હોય જુઓ.
તાણી લે.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો આ વિડીયો ખતમ કરી ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ.